નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકામાં રાની પશુઓના આટાફેરા વધી ગયા છે. ગત રાત્રિના સમયે ishvariya ગામની સીમમાં દીપડાએ વાછરડીનું મારણ કરતા ખેડૂતોમાં ભયની લાગણી જોવા મળી છે. ishvariya ગામની સીમમાં આવેલ મહિપતસિંહ સોલંકીની વાડીમાં ગત રાત્રિના સમયે દીપડો આવી ચડ્યો હતો અને ફરજામાં બાંધેલી વાછરડીને ખેંચીને લઈ ગયો હતો અને તેનું મારણ કર્યું હતું. આ ઘટના અંગે મહિપતસિંહ સોલંકીએ માહિતી આપી હતી.
રાત્રે દીપડો આવીને, રાત્રે ગમે ત્યારે મોડી રાત્રે આવ્યો હોય છે, અંદર વાસરું બાંધેલું, બહાર ખેંચીને લઈ ગયેલો અને બહાર ઝાડીમાં જઈને લીંબુમાં એનું મારણ કરેલું. અવારનવાર પહેલાંય આવતો અને આજુબાજુના ramdhari ન્યાય સમાચાર મળે છે, અવારનવાર જોવા મળે છે. આ પહેલાં આપણી વાડી આવી ગયેલો હગડ અવારનવાર જોવા મળે છે. અને ગઈ રાત્રે મારી વાડીમાંથી અહીંયા અંદર બાંધેલું વાછરું ખેંચી અને મારણ કરેલું.
ishvariya, sanosara, ramdhari સહિતના ગામોમાં દીપડો આંટાફેરા મારતો હોય વન વિભાગ દ્વારા દીપડાને પકડી લેવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.